મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ચેલેન્જ વિડીયોમાં. આ અને આજનું ચેલેન્જ કંઈક નવું રહેવાનું, તો મળીએ ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ત્યારે. જો બધા ચેલેન્જમાં મેમ્બરો બધા.
હા, હાય.
તો ચલો ચેલેન્જ, જીગા ચેલેન્જ શીખવા. આ છે જયપાલ, આ છે જતીન, આ ગોપાલ, આ દીપક અને આ દિલીપ.
હાય.
તો હવે આપણે ચેલેન્જ શરૂ કરીશું. જે સૌથી વધારે સમય આના પોઝિશનમાં રહેશે એ આ ચેલેન્જનો વિનર થશે.
બોલો લે કરી આવું તો બે.
અરે પોડો, અરે પોડો. અલા જીતવાળો તો હું જ છું લે.
ના, હું જીતાડો, હું હું.
હું જ જીતવાનો છું. હું જ, હું જ, હું જ.
બોલી ગયા.
તો દીપક પહેલી ચેલેન્જમાં આઉટ થઈ ગયો છે, બીજો દિલીપ પણ આઉટ થઈ ગયો છે.
ઠાકોર.
હવે ખાલી ત્રણ ત્રણ જણા રહે. જોઈએ અમે કોણ આ ચેલેન્જ જીતે. તો મિત્રો, ફરીથી જો આ ત્રણ જણા રહે, અમે કોણ જીતે ચેલેન્જ આપણે જોઈએ.
હું જ જીતવાનો લે. એટલે હું જ જીતવાનો
ગોપાલ, ગોપાલ શું લાગે, તું ચેલેન્જ જીતે?
હા,
હા, હવે આપણે જતીનને પૂછીએ. જતીન, તને શું લાગે?
જીતી જ જાય હું જ.
હમ જયપાલ, તને તું જીતે?
અરે તમે બેના કરે ચનાઈ ને આવ કહી દઉં.
જોઈએ મિત્રો આપણે કે કોણ ચેલેન્જ જીતે. તો જોઈએ મિત્રો કોણ ચેલેન્જ જીતે.
ચનાઈ ને આવે, ચનાઈ ને આવે કહી દઉં.
જે સૌથી વધારે સમય રહેશે એને પંદરસો રૂપિયાનું ઇનામ મળશે.
ચાલી યાર, માર જીતા ભ.
જે સૌથી વધારે સમય રહેશે એના પંદરસો રૂપિયાનું ઇનામ મળશે.
અત્યારે તો લોબો થઈ ગયો કેળા.
તો જોઈએ મિત્રો કોણ જીતે આ ચેલેન્જ.
કાઢી નાખે.
Jatin out, Jatin out થઈ જાય ચેનલમાં. હવે બે જણા રહ્યા ચેનલમાં, ગોપાલ અને જયપાલ.
અત્યારે તો લોબો થઈ ગયો કે હું જ જીતવાનો.
તો જોઈએ કોણ આ તો જોઈએ કોણ આ ચેલેન્જ જીતે.
ગપા જલ્દી આવશે જાય, હું જીતી જાઉં પંદર રૂપિયા માથમાં છે, પંદર રૂપિયા માં ટેરા લાવે થઈ જાય ફરી.
દિવાળી હારી બનવાની હવે.
જોઈએ મિત્રો, દિવાળી હારી જ બનશે. તમે પંદરસો જે જીતશે એની દિવાળી આજ આફર હારી થવાની હ. તો જોઈએ કોણ જીતે પંદરસો. જોઈએ મિત્રો, બહુ સમય અમને ખેંચી લીધી.
તો કાઢી રાતે
જોઈએ મિત્રો હવે કોણ આ ચેલેન્જ જીતે હ. જે જીતશે એને પંદરસો રૂપિયાનું રોકડું ઇનામ આપવામાં આવશે. તો જોઈએ
ગોપો જીતશે, બાજી ગો જીતશે, ગોપો જીતશે, ગોપો જી ગો, ગોપો જી ગો, ગોપો જી ગો.
તો જોઈએ મિત્રો, જોરદાર મહા ટક્કર થઈ છે બે જણા વચ્ચે. કોણ જીતશે એ કંઈ નક્કી નહીં, પણ આ જોરદાર ટક્કર થઈ છે બે જણ વચ્ચે. જોઈએ, વીડિયો બહુ લાંબો થશે તો ચિંતા નહીં, પણ આ એકય જણ હાર માનવાના નહીં. જોઈએ કોણ જીતે છે, જોઈએ કોણ જીતે છે ચેલેન્જ વીડિયો.
તો જીગો હારી ગયો છે અને આ ચેલેન્જ વીડિયો ગોપાલ જીતી ગયો છે. તો ગોપાલ ગોપાલ આ ચેલેન્જ વીડિયો જીતી ગયો છે.
તો આ ગેમનો વિનર થયો છે ગોપાલ, તો એને આપણે રોકડા પંદરસો રૂપિયા આપીશું. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો,
વધુમાં વધુ શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
અમારો વિડીયો ગમે
મિત્રો, મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.